નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનની સામે લગભગ 13 કે 15 દુકાનો પર jcb ફર્યું. મનપા દ્વારા દબાણ હટાવવાની પ્રક્રિયા યથાવત. મનપા દ્વારા રેલવે સ્ટેશન રોડ ઉપરની દુકાનો ખાલી કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો. 24 કલાકના અલ્ટિમેટમ બાદ બુધવારે દુકાનો તોડી પાડવા jcb ફેરવાયું હતું. આ દુકાનોનો વિવાદ છેલ્લા લાંબા સમયથી ચાલી રહ્યો છે. દુકાનદારોએ દુકાનો તૂટતી બચાવવા માટે હાઈકોર્ટ સુધી લડત લડાઈ હતી. મનપા અધિકારી દ્વારા તમામ દુકાનદારોને દુકાનો ખાલી કરવા સૂચના અપાઈ હતી. મનપા દ્વારા આ દુકાનો તોડી નવા ડેવલપમેન્ટની કામગીરી શરૂ કરાશે.
મારું નામ અર્જુનભાઈ છે ને અમારી જે મોબાઈલની દુકાન હતી, આપણે 2013થી ઓછામાં ઓછી 12 વર્ષની અમારી દુકાન હતી અહીંયા આગળ. એ ભાડુઆત રહેતા હતા અમે. પણ અત્યારે તૂટી જાય ને, કાલે દિવસે 4 વાગે અમને જણાવેલું કે દુકાને કાલે 10 વાગે સુધી ખાલી કરી નાખ્યું. એટલે આપણે રાત્રે આખી રાત માંથી 4 વાગ્યા સુધી અમારી દુકાન અમે ખાલી કરી નાખી હતી. ને હવે આમ થાય છે કે શું થશે આગળ, હવે બેરોજગાર થઈ ગયા છે અમે. આગળ હવે
વૈકલ્પિક વ્યવસ્થા.
માંગણી એ છે કે વૈકલ્પિક વ્યવસ્થા કરો અમારા માટે, બધું જે બી હોય.
અમે રેગ્યુલર ભાડા ભરીએ છીએ, રેગ્યુલર વ્યવસાય વેરો કરીએ છીએ અને અમે એક જ માગણી છે કે ભાઈ, આ જે દુકાનો બનાવે, કોમ્પ્લેક્સો બનાવે, એમાં અમારો સમાવેશ થાય અને અમારે કોઈ ગેરકાયદેસર દબાણ નથી કર્યું. રેગ્યુલર પૈસા ભરીએ છીએ, રેગ્યુલર ભાડા ભરીએ છીએ, એડવાન્સ ભાડા ભરેલા છે, એ નગરપાલિકા સ્વીકાર્યું નહીં.
તમે શું કહેવા માંગશો પાલિકાને?
તો હવે જે કોમ્પ્લેક્સ બનાવે એમાં અમારો સમાવેશ થઈ જાય.
અત્યારે શું સ્થિતિ હવે તમારી?
અમારી સ્થિતિ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર ખાલી મૌખિક કહીને ગયા છે કે ભાઈ, કાલે સવારે આ દુકાન ખાલી કરી નાખજો, દુકાન તોડી નાખીશું. કાલે સાંજે કહી ગયા છે અને અત્યારે તોડી નાખી છે.
હવે તમે લોકો શું કરશો?
અમે કોર્ટમાં પિટિશન દાખલ કરેલી છે. પહેલી તારીખે અમને બોલાયા છે બી ખરા.
ધંધો કરવા કઈ જશો હવે?
હા, કશું ધંધો, બેરોજગાર થઈ ગયા.
ઓકે.